ભગવતી મોગલને અહીંથી જુદા જુદા ગીતોમાં છંદોમાં યાદ કર્યા. તૃણા ઓટમે ડુંગરા તું ખપાવે, તું વાદળા પાડ માથે પછાડે, સરિતા બની ઘૂઘવે ઘોર તાડે, અન સાયરા નીર ગંભીર ગાજે, ભીડે આંકડા વાંકડા નાટ સાજે, ધકે હાલતા લોહ લેતા હિલોળા, અને કરતી જળા બોલ માડી અંગે કિલોળા. ચારણની પાંચેક દીકરીઓ આજનું જે ભેહાણ ઘીના ઘડા લઈ અને ભેહાણમાં ઘી વેચવા આવેલા. જળોજળ દી થઈ ગયેલો, હાંજ પડવાની તૈયારી, ઝીણી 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 ધીરે ધીરે સંધ્યાનું ટાણું થઈ ગયેલું. એવે ટાણે ભગવાન હુરજનારાયણ નંદાદેના ઓરડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરે. એક બેને બીજી બેનને પૂછ્યું, બેન દી આથમી જાય, ઈ પેલા આપણાથી નેહડે નહીં પોગાય. પોતાના કાપડાના શેડે ગાંઠ વાળી દીધી અને કીધું કે મોગલને કહું છું, આદિ આવડને કહું છું કે જ્યાં સુધી અમે નેહડામાં ન પોગી ત્યાં સુધી હુરજને કહેજો કે હાથમાં નહીં. નેહડામાં પૂગીને કાપડેથી ગાંઠ ન છોડી ત્યાં સુધી હુરજને એને હાથમાં નથી દીધો. આવી જ આ ચારણની દીકરીઓ કેદાનભાઈના લખેલા ઘણા બધા દુહા. ભગવતી આઈ જેતબાઈ વાલોવળની બજારમાંથી નીકળે અને મહિડો રાજપૂત કાંકરીનો ઘા કરે. સિંહણ હાલી રે કાળી નાગણ હાલી. કેદાનભાઈ બહુ સારું ગીત લખ્યું, પણ એ કાંકરીનો ઘા જ્યાં હેલની માથે થયો, હેલનો ઘા કરીને જેતબાઈ ઊભી રહી ગઈ ને કીધું તું કે મહિડા જો તારા રાજને રોળી ન નાખું તો લાખા મેળુની જેતબાઈ ન કહેવાવું. તે જે ઈંટનો ઘા કર્યો, ઈંટનું મકાન જો વાલોવળના પાદરમાં થવા દઉં તો લાખાની જેતબાઈ ન કહેવાવ. અને ઈ ગલોલી બનાવેલું લાકડું આંબાનું, ઉત્તર ગુજરાત એટલે આંબાનું ઘર બોલાય, ઈ ઉત્તર ગુજરાતમાં જો આંબો ઉસરવા દઉં તો તો હું લાખાની જેતબાઈ ન કહેવાવ. અને જે મહિડા દરબારની ચોવીસી આઈ જેતબાઈએ આંચકી લીધી, બે કોળીના દીકરા બારે હાંખના જેતબાઈના ગાડાને પાદર હુંદી હિમાડા હુંદી મેલાવા આવ્યા. એને કીધું તું કે આ મહિડાની ચોવીસી હવે હું લાખાની જેતબાઈ તને આપું છું બાપ. ત્રુઠે દીએ દીકરા અને રૂઠે લીએ રાજ. ત્રુઠી જાય તો દીકરા આપી દે અને રૂઠે તો માડી રાજ લઈ લે. એવી આ મોગલ, એવી આ જગદંબા અને એવું આ માનું સાનિધ્ય. ભગવતીની ઘણી બધી વાતો અહીંથી કરી, પણ મારે જે આપને વાત કરવી છે એ છેલ્લે જગદંબા કોને કહેવાય, માં કોને કહેવાય? સરદારની બજારમાં કદાચ કોઈ બેન દીકરીને નીકળવું હોય તો ન નીકળી શકે. શું કામ? બાકર શેખ જેવો મુસલમાન રાજા કામી બની ગયો તો હરદારની બજારમાં કોઈ બેન દીકરીને નીકળવું હોય તો નીકળી ન શકે. તેથી નાનામાં નાના નેહડામાં રહેવાવાળી ચારની દીકરી આઈ જેતબાઈ અને તમને ઈથી આગળ વાત કરું તો ભગવતી રાજબાઈ વાણિયાના ગાડે જેથી બેઠી હશે અને ઝીંઝુવાડાના પાદરમાં વાણિયાના ગાડે બેઠી કુળદેવી કરી અને નાનો એવો ગોખલો થડો બનાવીને વાણિયો પૂજે. નમો રિહિણતાનમ નમો સિદ્ધાનમ નવકાર ભણવા વાળો વાણિયો આઈને પૂજવા મંડ્યો. વિરમગામનો સુબો દિલ્હીમાં નવાબનું રાજ, વિરમગામનો તાબો નવાબી સરકાર. અવડ નામ યલ્લા પકડ પાક બલ્લા હવે કાહી બલ્લા રસુલ્લા સબારે ગયા મત કે દિલ में નન્ના મત ભિજાવે મુસીબત ન પાવે જો હિમ્મત ન હારે રખો યાદ દિલ में મોહમ્મદ કા કલમા નબી કા મુસલ્લા કભી ના બિસાવે મુસલમાન સારે નબીજી પુકારે. અલ્લાહને ભજવા વાળો મુસલમાન નવાબનું રાજ અને ઝીંઝુવાડાની ફરતો જેથી ગઢ બંધાવવાનું નક્કી થયું ત્યારે નાનો એવો ગોખલો આઈ રાજબાઈનો માં કોને કહેવાય, ગોખલાને ઉખાડી નાખી અને ગઢની દિવાલને ચાલુ કરી ભાઈ. એક બેલું મેલે ને બીજું પડી જાય, એક મૂકે ને બીજું પડી જાય. પંદર દી સુધી કામ હાલ્યું, ગઢની દિવાલ ઊભી ન થઈ. ત્યારે વાણિયાને બોલાવીને વિરમગામનો નવાબ એટલું પૂછે છે, શેઠ તમને ખબર છે વિરમગામનો હું નવાબ ઝીંઝુવાડા ફરતો ગઢ બંધાવું, પણ આ બેલાની દિવાલ રહેતી નથી, આનો કોઈ રસ્તો બતાવો. તેથી આઈ રાજબાઈ દિલ્હીના શહેનશાહને નમાવીને પાછી વળેલી અને એક વાણિયાના ગાડે તેથી બેઠેલી અને કુળદેવી તરીકે નાનો એવો થડો બનાવીને વાણિયો પૂજે આઈ રાજબાઈને. એની ચોથી પેઢીએ તલકચંદે એટલું કીધું હતું કે દિલ્હીના નવાબ વિરમગામના સુબા, જાજુ તો તને કહેવાનું હોય નહીં, પણ મેં એવું સાંભળ્યું છે કે રામના નામથી પાણા તર્યા હતા. આ દરબારગઢની દિવાલ જો ઊભી કરવી હોય, આ ગઢની દિવાલ જો ઊભી કરવી હોય તો એક એક પાણે રાજલ ઉદાની, રાજલ ઉદાની, રાજલ ઉદાની, રાજલ ઉદાની લખી નાખ અને એક જો કાંકરી ખાંગી થાય તેથી ઉદાની રાજબાઈને ખોટ બેહે. આજ પણ તમે ઝીંઝુવાડાના પાદરમાં જાઓ તો ઈ ઝીંઝુવાડાની ફરતો જે ગઢ બાંધ્યો, કિલ્લો બાંધ્યો, એની એક એક દિવાલ ઉપર રાજલ ઉદાની, રાજલ ઉદાની, રાજલ ઉદાની લખ્યું છે. જ્યાં મા મોર બેઠી હોય, શક્તિ મોર બેઠી હોય, ન્યા કોઈની ત્રેવડ નથી. બીજી વાત, નવઘણ જેદી જાહલની વારે સિંધમાં જવા નીકળ્યો, ઘણા કલાકાર અહીંથી એવું બોલે છે, હું નામ નથી દેતો. જાહલની વારે નવઘણ નીકળ્યો અને દરિયો મોટો આંકડો ઘૂઘવતો, દરિયાના કાંઠે આવી નવઘણે એટલું કીધું કે માં મોટો આંકડો ઘૂઘવે છે, દરિયો ઘૂઘવે છે, દરિયો મારાથી કેમ પાર થાય?
તેથી એટલું કીધું તું કે નવઘણ, માં ઉપરથી ભરોસો ઉઠી ગયો, માં ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો, આ દરિયામાં તારા ઘોડાને નાખ, મોયલા ડાબે સબસબિયાન વાહે જો ધૂળની ડમરીયું ઉડાડું તો માનજે કુ હોયા બાટીની પીઠળ ભેળી હતી, તો માનજે કુ વરુડી હાંકડાની ભેળી હતી. ઘણાય કલાકાર એવું કહે છે કે નવ લાખ ઘોડા લઈને નવઘણ ગયો હોય તો એક ઘોડાને એક કિલો ચણ્યા જોવે તો નવ લાખ ઘોડાને કેટલા ચણ્યા જોવે, આવો હિસાબ કરાવે છે. સાહેબ, જે આઈને કુરડીમાં કટક જમાડવાનો વેત હોય ને એને નવ દૂન અઢાર લાખ ઘોડા હોય તો એ પીઠળને મોંઘા ન પડે, એ વરુડીને મોંઘા ન પડે. નવઘણને કીધું તું કે નવઘણ, હું કાળીદેવ બનીને તારા ભાલાની માથે બેહું અને દરિયામાં જો કેડો કરું તો માનજે હું વરુડી ચારણની દીકરી તારે હારે હાલી હતી. અરે આ તો ભૂતકાળની વાતું, પણ વર્તમાનમાં સુઈ ગામમાં જેથી રેકોર્ડિંગ થતું, ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ જ્યારે નવઘણનું પાત્ર લીધું અને રા નવઘણના ફિલ્મનું રેકોર્ડિંગ હતું, તેથી ઉપેન્દ્ર ત્રિવેદી બામણનો દીકરો જેથી નવઘણ બનીને ઘોડે બેઠો અને એટલું કીધું કુલદીપભાઈ કે તેદી નવઘણના ભાલે તું બેઠી હતી, અમારું રેકોર્ડિંગ ચાલુ, કાળીદેવ લાવી ક્યાંથી ભાલા ઉપર બેહારવા? રા નવઘણના પાત્રમાં, રા નવઘણના વેહમાં ઉપેન્દ્ર ત્રિવેદી ઘોડાની માથે બેહી ગયો ભાઈ હો. પણ કાળીદેવ ક્યાંથી લાવવી? ભાલાની માથે કાળી ચકલી લાવવી ક્યાંથી? પણ એને મનોમન પ્રાર્થના કરી કે માં, હું જે પાત્ર લઈને બેઠો છું એ નવઘણનું પાત્ર, અને તેથી નવઘણ જાહલની વારે જેથી સિંધમાં નીકળ્યો હશે તેથી વરુડી એ પીઠળ તું કાળીદેવ થઈને ભાલાની માથે બેઠી હતી, આજ હું નવઘણ બનીને સિંધમાં જાઉં છું, તું નહીં આવ. સત્ય ઘટના છે. સુઈ ગામમાં ઉપેન્દ્રભાઈ ત્રિવેદીનું રેકોર્ડિંગ અને કાળીદેવ થઈ, તમે રા નવઘણ ફિલ્મ જોજો, એમાં કોઈ કાલ્પનિક ચકલી બેહારવામાં નથી આવી. તેથી ભાલાની માથે કાળીદેવ થઈને વરુડી બેઠી હતી કે જા બાપ, તારા મોયલા ડાબે સબસીબિયાન વાહે ધૂળની ડમરીયું ઉડે તો માનજે હું હોયા બાટીની પીઠળ અને વરુડી આંખડાની તારી ભેળી હાલી હતી. આમાં શબ્દ એક શોધો ત્યાં સહિતા નીકળે, અને કુવો જ્યાં ખોદો તો આઈથી સરિતા નીકળે. અને હજી ધબકે છે ઓલી લક્ષ્મણની રેખા. લક્ષ્મણજી શેષા અવતાર, જગ માત હરી જદ જાણીએ જાહર તાતો નાહર સારી કે તાડી નખે. ભગવતી જાનકીનું હરણ થયું ખબર પડી, પણ નાહરની જેમ ત્રાડ નાખી ભાઈ. ઈ હજી ધબકે છે લક્ષ્મણની રેખા, જ્યાં રાવણ જેવા બીતા બીતા હાલે અને જનક જેવા આવીને જો હજી હળ હાકે તો આઈ સીતાજી નીકળે. અરે અજબ તાસીર છે આ ધરતીની, જ્યાં મહાભારત વાવો ને એમાંથી ગીતા નીકળે. એવી આ ધરતીનું સમર્પણ, એમાં ગોહિલવાડની ધરતી હોય, કાઠિયાવાડની ધરતી હોય, ઝાલાવાડની ધરતી હોય, પંચાળની ધરતી હોય ખડ પાણી ખાખરા પથ્થરનો નહીં પાર, આ તો વગર દીએ વાળું કરે અમારું પડ જુઓ પંચાળ. એક એક પાણો તમને સતીનું દર્શન કરાવે, એક એક પાણો તમને પીરનું દર્શન કરાવે, એક એક પાણો તમને પાળિયાનું દર્શન કરાવે. આજ પણ અડીખમ ઊભા છે પાળિયા, વાટ જોઈ જૂથની ગામ જાપે. દિવ્ય દુર્ગાસમી ધેન જ્યાં નીપજતી, ધીંગાણાના ઢોલ વાગ્યા તેથી મરવા તૈયાર થઈ ગયા છે અને એ પાળિયા હજી ઊભા છે એની સાક્ષી પૂરીને. ત્યારે આ દાદ બાપુનું એક ગીત, ક્યાંજી ધણ ધીંગાણે જેના માથુડા માણે એનો પાળિયો થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. પચીસ હજાર રૂપિયા અમારે કુલદીપભાઈ આર દવે એમના તરફથી મોગલ માને આવે છે. જોરદાર તાલીઓથી વધાવો. તમે દ્યો નહીં તો કાંઈ ને બે હાથે તાલીઓ તો પાડો. હવને ગમે હાહારમાં લાખ વાતું એ લેવું, પણ દેવું દુનિયામાં એ તો વહમું લાખા વીછિયા. બાકી હવને ગમે હાહારમાં લાખ વાતું એ લેવું. વાતું બધાય કરે દાતારીની, પણ દાતારી કરવી ને એ તો અઘરી છે સાહેબ. વાતું તો બધાય મૂછની માથે હાથ નાખીને કરે કે અમે જોઈ લેશું, પણ એ તો જેથી ધીંગાણાનો ઢોલ વાગે ને તઈ ખબર પડે ખરાની. હા ભાઈ હા. હોમ હવન કરે જગનન જાપથી મારે નથી રે ખોડાવું. આ ગીતના શબ્દો તમને સંભળાવું છું. એક શિલ્પીકાર હાથમાં હથોડી લઈ અને પાણાની મૂર્તિ બનાવે છે, ત્યારે મૂર્તિ શિલ્પીકાર માણસને જવાબ આપે છે કે મને મૂર્તિ ન બનાવતો, મારે ઠાકોર નથી બનવું, મારે રામ નથી બનવું, કૃષ્ણ નથી બનવું. તો હોમ હવન કરે જગન જાપથી મારે નથી રે ખોડાવું. ઈ મૂર્તિમાંથી, રામની મૂર્તિ પથ્થરમાંથી બનાવવામાં આવે, એનો આપણે હવન કરીને એની મૂર્તિ પ્રતિષ્ઠા કરવી, એવી મૂર્તિ પ્રતિષ્ઠા મારે નથી જોતી. તો હવે સાંભળજો દાદ બાપુના શબ્દો શું કહે છે. હોમ હવન કે રે જગન જાપથી મારે નથી રે ખોડાવું, ઘડવૈયા મારે નથી રે ખોડાવું.
બેટડે બાપના, બેટડે બાપના મોઢાનો ભાલ્યા એના કુમળા હાથેથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાવું. ધણ ધીંગાણે જેના માથુડા માણે એનો પાળીઓ થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાવું. હા ભાઈ હા. પીળા પીતાંબર મારે જરકસી જામા મારે વાઘામાં નથી વીટળાવું. પીળા પીતાંબર જરકસી જામર મારે વાઘામાં નથી વીટળાવું. હવે સાંભળજો સાહેબ, જેના માથાના સિંદૂર ભૂહાઈ ગયા છે અને આખી જિંદગી જેને રંડાપા ભોગવ્યા છે એના સિંદૂરે રંગાવવું મને ગમે છે. તારા પીળા લુગડા મારે નથી પહેરવા, તારા ગુલાબી લુગડા મારે નથી પહેરવા. ધીંગાણાનો ઢોલ વાગ્યો હોય, છ મહિનાના દીકરાને ઘોડીએ મૂકી અને રાજપૂત નીકળી ગયો હોય અને યુદ્ધમાં ખપી ગયા પછી રાજપૂતાની સતી થઈ જાય. છ મહિનાનું બાળક જેને મોટું કર્યું હોય, જેને રંડાપો ગાળ્યો હોય, એને ખબર હોય એની વેદનાની. એટલે તારા પીળા લુગડા તને મુબારક છે બાપ. પીળા પીતાંબર મારે જરકસી જામા મારે વાઘામાં નથી વીટળાવું. પીળા પીતાંબર જરકસી જામા મારે વાઘામાં નથી વીટળાવું, ઘડવૈયા મારે વાઘામાં નથી. નમતી હાજે કોઈ, નમતી હાજે કોઈ નમણી જોગણના ઉનાયા ઉડે મારે નાઉ રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાઉં, ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાઉં.
ધણ ધીંગાણે જેના માથડા મુહાણે એનો પાળીઓ થઈને રે પૂજાવું રે ગઢવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ગઢવૈયા મારે ઠાકોરજી નથી થાવું. આમાં આ થોડાક આડા પડકે થઈ ગયા ને બધા થોડાક આમ બેઠા થઈ જાઓ. એક પ્રસંગ મારે આપને કેવો છે, આપણો પ્રોગ્રામ આખો સાર્થક થઈ જાય એવો, તમને મજા આવી જાય એવો આમ. અને અહીંથી મને બોલવાનો પોરો થાય આમ. તમે બધા લાંબા હુતા હુતા સાંભળો, અમારે કોના મોટા આમ જોઈને બોલવાનું? તમને એમ થાય છે અમને મજા આવે એવું બોલીશ તમ તારે. હવે સાંભળજો દાદ બાપુની આ કવિતાની કડી. ગોમતીજી કે બોલા જમુનાજીના મારે નીર ગંગામાં નથી નાવું. લાલ બહાદુર શાસ્ત્રી જ્યારે ભારતના વડાપ્રધાન હતા ત્યારે બે સૂત્રો એને આપેલા કે જય જીવાન જય જવાન અને જય કિસાન. આજ આ સરકારમાં ચાહે કોંગ્રેસ હોય ચાહે ભાજપ હોય એ આપણો વિષય નથી, ની રાજકારણ આપણે અહીંથી કરવાનું છે નહીં. પણ આપણો જય જવાન અને જય કિસાન આ ભારતમાં જેટલા મજબૂર છે ને એટલું કોઈ મજબૂર નથી. ગમે આપણી આર્મીને મારીને વયો જાય અને આપણો ખેડૂત રાતની નાકા વાળે અને અનાજ પકવે અને ભડના દીકરા ભાવ બીજા કરે. આ મજબૂરી ભારતની છે, આ સમજાવવાની નથી. જ્યારે સમજાય ત્યારે. પઠાણકોટમાં હુમલો થાય, આપણા સેંકડો સૈનિકો મરી જાય, ત્રણ ફાયરિંગ કરીને એને શ્રદ્ધાંજલિ આપીને નીકળી જાય. પછી એના છોકરાને કોઈ પૂછવા નથી આવતું કે તમારી ડેલી ઉઘાડી રહી ગઈ છે કે તમારી ડેલીએ તાળા દેવાઈ ગયા છે. એટલા માટે દાદ બાપુ આ કડીમાં કહે છે, ગંગાજી કે બોલા જમુનાજી ના મારે નીર ગંગામાં નથી નાવું. મૂર્તિ તૈયાર થઈ જાય, પવિત્ર પાણીએથી, ગંગાજીના પાણીએથી એને નવારવામાં આવે. મૂર્તિને નવારીને પછી એની પ્રતિષ્ઠા કરવામાં આવે. અમારે એવા પાણીએ નથી નાવું. એ ગંગાજીનું હોય તોય ભલે, જમનાજીનું હોય તોય ભલે, સરસ્વતીનું હોય તોય ભલે, અમારે નથી નાવું પાણીએ. તો કે અમારે તો એવી વિજોગણના આહુડે નાવું છે સાહેબ કે છ છ મહિનાના દીકરાને જીને વી વી વર્ષના રંડાપા ગાળીને મોટા કર્યા હોય અને બાપના બદલા લેવાર્યા હોય ને, એવી વિરાંગનાના આહુડે અમારે નાવું છે. બાકી ગંગાનું પાણી તમને મુબારક છે. એટલા માટે કે છે, ગોમતીજી કે બોલા જમના જીના મારે વીર ગંગા નથી નાવું ઘડવૈયા મારે વીર ગંગા. નમતી હલે બોલી નમણી જોગણના ઉનાયા હુડે મારે નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાઉં ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાઉં. ધડ ધીંગણે જેના માથુડામાં હાણે એનો, ધડ ધીંગણે જેના માથુડામાં હાણે એના પાળિયા થઈને રે પૂજાઉં રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાઉં ઘડવૈયા મારે ઠાકોરજી નથી. આપણે જેતપુરના દરબાર ચાંપરાજ વાળાને શું કામ યાદ કરીએ છીએ કે જેનું માથું પડી ગયું અને લાઠી હુંધી તો જેનું ધડ લડ્યું તું, એવો જેતાણાનો દરબાર મર્યા પછી આવી અને મળે જેને હઈ હરીપા હોય, ધન ચાપો અને અમારો જેતાણો ધણી અમારો કાઠિયા વાડી કોઈ. અરે મિત્ર ભેરું બંધ મલકમાં તમારે મારે ઘણા ભાઈબંધ છે, પણ આંબડીના પાદરમાં મેઘાણી લખીને વિયો ગયો છે, વિહળ રાબા જેવા કોઈના બાપના નહીં હો. મિત્ર ભેરું બંધ મલકમાં હશે ને કાંઈક હોય, પણ ધન રાબો અને અમારી આંબડી ધણી આ તો કાઠિયા વાડી કોઈ. એક ચારણનો દીકરો, એક રાજગોરનો દીકરો, એક ખુતારનો દીકરો, આવા બાર ભાઈબંધનું ટોળું જેદી આંબડીના પાદરમાં મરજીવાનું ટોળું થઈને જેદી પણ હિન્દુસ્તાનના બાદશાહની સામે ઊભું હોય છે, થઈ જાય છે માટી. એટલે ગોવિંદભાઈ કીધું છે, મિત્ર ભેરુબંધ મલકમાં હશે ને કાંઈક હોય, પણ ધન રાબો અને અમારી આંબડી ધણી ઓલો કાઠિયા વાળી કોઈ. એ તમે પૂછો માં દલડાની વાતો વાતડીએ તમે પૂછો માં દલડાની વાતો વાતડીએ મારે વાતડીએ મારે.